અમારે કડવું ખાવાની હજી વાર છે, અમારી ઉંમર છે. અમારે એકચ્યુઅલી મને ઇંગ્લિશમાં કે અમારે સ્વીટ સ્વીટ ખાવાનું. ઓલરેડી ચા પાણી કે પૂછાય ને મુકાઈ ગયો.
સા તો મુકાઈ ગયો એટલે તારી મમ્મી ફરિયામાં પૂઈ ગઈ એટલે સા મુકાવું.
હા, ફાઇનલ છે ને ભાઈ, આજે ભેહું પાવાનો મારો વારો આવી ગયો, કારણ કે લાઇટને લાઇટનો એટલે સીંધી દીધું સીધું ખાલી પાણી પાવા. નીરજથી ખાઈ લે તું તારે ઉપાધિ કરીમાં.
ના અરે બાપા, મારે એ તારો અઢીસો નો બુસ્કોટ હોય ને.
અઢીસો નો હોય કે મમ્મી? અઢીસો નો હોય, આઠસો આઠસો રૂપિયા. ખેતરમાં આવીને તો તો આ કપડાં હે બગડી ગયા હે, એ કપડાં બગડી ગયા ને તો પછી બાઈઓ મને સંભળાવે કેટલી ઘડી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા સાત જેવું. અત્યારમાં પોરમાં હું અહીંયા ધાબા ઉપર આવી ગયો. અહીંયાથી લોકેશન કેવું જો મસ્ત આવે. આ તાલપત્રમાં નાખી, કેમ કે પાણી પડતું ને એટલે. જો કે તોય પડે છે. તમે આ બધી છે ને કાઢવાની છે આ કટકી. ટૂંકમાં લાદી કરી ગઈ છે. ઘણી જગ્યાએ ઓટોમેટિક છે ને તડકાની ક્રેક થઈ ગઈ છે, બધી છે ને કાઢવી પડશે. અત્યારે તો અહીંયા વાતાવરણ જોવું છે કેવું મજા આવે. બાકી અહીંયાથી ઓકે રીલ શૂટ કરવાની મજા, પણ આપણે છે ને કોઈ શૂટ કરી દેવું છે ને. અહીંયા આ પડ્યું, આ ટ્રાયપોડ કરી દઈને અહીંયા પડ્યું, આ લેતું જવાનું છે અંદર પલળે ખોટું અહીંયા. હાલો તો અમે જાય સીધા નીચે. અને અમે કંઈ આજ કંઈ ખાસ કામ તો આપણે હશે ને, કારણ કે ઝીણા ઝીણા છાંટા આવે, વરસાદ આવી ગયો ને તો તો હાવ ફ્રી થઈ જાવ. હાલો અમે જાય પહેલાં તો આપણે નીચે. તો ફાઇનલી અત્યારે અહીંયા કેવાનું શાક બને? ગુવાર બટેટાનું. વાહ વાહ વાહ, ગુવાર બટેટાનું શાક. રોટલા બને છે કે રોટલી? રોટલા. કઈ વાંધો નહીં, બનાવી રાખો. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવો ને લખીમાં અત્યારે તો અહીંયા વાહિંદા કરે, વાહિંદા.
આમ જો આ વાહિંદા કરીએ ને કેમ કે વાહિંદા તારા વાહિંદા વાહિંદા ખૂટે ને.
હા,
તારે ખાલી પચીસ વીઘાની આ રાતડા માંડવી હતી, કેટલા ખંડી થઈ? પચાસ.
પચા ખાંડી.
ગણ લે ને, તારો હિસાબ કરી લે ને.
હા, તે પચાસ ખાંડી થઈ પછી વીઘામાંથી.
આ મોહિન ઉકોડો ભરાય ને નહીં થાય.
આ ખાતર. વાહ વાહ. હા, તે કઈ વાંધો નહીં, તું તારે હારે રે,
હારે રહેતી.
હારે રે, તું તારે હારે રે. લેખીમાં મને એમ કે પૈસી વીઘા પૈસી વીઘામાંથી પચાસ ખાંડી માંડવીથી ખાતર નાખી નહીં એમ કહેવા માગે ટૂંકમાં મને કે ભેહું રાખો, હાંસવો, કામ કરો ભેહુંમાં, એમ કે લેખીમાં. નીરજથી ખાઈ લે તું તારે ઉપાધિ કરીમાં. નીરજથી ખાઈ લે કા મમ્મી?
હવે મારો બુસ્કોટ ધોવાણો નથી તો હવે મસલા ખાવાના સાડી માં.
હવે શું થાય? તું એટલે મુશ્કેલ હાલશે નહીં તો હાલે
તું એક હાથો દઈ દે ને કાઢીને.
લઈ જા પેલા ઘરમાં.
ના અરે બાપા, મારે એ તારો અઢીસો નો બુસ્કોટ હોય ને.
અઢીસો નો હોય કે મમ્મી? અઢીસો નો હોય, આઠસો આઠસો રૂપિયાનો હોય. મમ્મી એમ કે એ કે લાવ તો એક શર્ટ દેતો, કે હું હલે લઈ જાય કે તારો અઢીસો રૂપિયા અઢીસો રૂપિયાની શર્ટ ક્યાં મળે? મમ્મી મને કહેતો
અમારા અમારા સમયમાં પાંચસો ની જોડ આવી જતી.
આ શર્ટ મારો છે, હું નહીં ભણતો એનું.
હા, હવે લઈ લે,
એ મમ્મી અહીં તો રબર નહીં.
એવું જ હોય મારા પાસે.
હા વાહ વાહ,
તને કઈ ટાકું આ મારે તો ખેતરમાં તો ઘડીક પૂરતું હોય.
કઈ વાંધો નહીં. એવું છે. મજૂર આવી ગયા તો લખીમાં જાય નેદવા. આપણે ઘરે ખેતર છે ને તો અહીંયાથી વયું જવાનું સીધું સીધું.
હાલો હવે ઘર હસાઈ ગયો, ભીહું હસાઈ ગયો,
કામ મમ્મી કામ કે બાયુને
એ ઘર હસાઈ ગયો ને ભીહું હસાઈ ગયો, ઓલામાં ખડ છે ને જરાક નાખી દીજો, નહીં તો નાખવા લાગીએ.
<laughs> ઓ હું કે લેખીમાં?
સમજે કે તું જરાક ઝાબરી હરસાને ઉપાડવા લાગી નેદાની.
હા હા એ ભલે ભલે. એ ફાઇનલી છે ને મારા મિત્રને ઘણા સમયથી ફોન આવતો કે ભાઈ આપણે ભેગા થઈ, પણ એ ભાઈ પણ છે ને એકચ્યુઅલીમાં છે ને થોડાક બિઝી છે યાર, હમણાં છે ને કામમાં વર્ગી ગયો, ખેતીમાં વર્ગ્યો એટલે ભૂકા બોલાવે.
કામમાં હતા થોડોક. આજે માંડ નવરો થયો, દવા છાંટવાની હતી, મૂકીને સતીશને મળવા આવ્યો સ્પેશિયલ.
અને તારે ચેનલનું નામે કહી દીધે, આપણા એક સબસ્ક્રાઈબર બધા આટો મારી લે.
The Radhe Ahir blog સાતસો સત્તાણું. દરેક ચેનલમાં આટો મારતા આવજો અને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા આવજો.
વાહ વાહ વાહ. લિંક લિંક છે ને તમને નીચે આવી ગઈ છે, ત્યાંથી તમે છે ને ભાઈ ચેનલમાં આટો મારી લેજો ને. અત્યારે અમે બધા અહીંયા બેઠા, વરસાદ આવે છે ફૂલ. તો ફાઇનલ અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા ત્રણ પોણા ચાર જેવું. પાછળ જો આવે કપડાં કપડાં ધોઈને જાય અમે હુકવ હુકવવા હતા. વરસાદ કેવો હતો એટલે એવું હતો. હું વાં હતો દોસ્તાર આવ્યો હતો ને ત્યાં ગયો હતો. વરસાદ હતો એ અમે વાં હતા, હમણાં બગીચો દેખાય ત્યાં બેઠા હતા, છેટા હતા એટલે અમે. પછી અહીંયા આવ આમ ફરીને ખેતરમાં આવીને તો તો આ કપડાં હે બગડી ગયા હે, એ કપડાં બગડી ગયા ને તો પછી બાઈઓ મને સંભળાવે કેટલી ઘડી તો. હા, ધોવાવાળા કે પૂગતા નથી, બોલો. કાંઈ વાંધો નહીં ભાઈ, બધી હાલ્યા કરે, સંસાર છે બધી, જીવનમાં બધું સહન કરવું પડે એકચ્યુઅલીમાં. હા, એમાં નું હાલે. ફાઇનલ છે ને ભાઈ આજે ભેહું પાવાનો મારો વારો આવી ગયો, કારણ કે લાઇટને લાઇટનો એટલે સીંધી દીધું સીધું ખાલી પાણી પાવા ભેહુંને. લાઇટનો તો હું અહીંયા કામ કરું? આ મારા હાથ સુધી ને ડોલના આ ડોલના છે ને આકડિયા બેસી ગયા પાણી હારે હારે, જ્યાં આકડિયા હોય ને ત્યાં આમ ટાંગી ટાંગી. હા તે રહેવા દે, ખાલી સાપ જ ચાલુ કરે મોટરની. અહીંયા કઈ ડોલું તમે હાથતું નથી અહીંયા આમાંથી આવડી ગયો બોલતા, ખાલી અહીંથી જાય આમ સાપ ઉછી કરી દે, પાણી આવી જાય કે ગમે થાકી જાય એમાં તો હાથ તો હેંસવું પડે. આવા લેખીમાં તારો આ તો જો હાલ તો જો આખો ગારો ગારો ભરી ગારો ગારો લેખીમાં તો.
આ જો એક આ જો માંડવી કરવી આપણી કઈ રમત છે કઈ? હમ
તો હું તને શું કહું, તારા કપડાં બધી ઠંડા ઠંડા છે, આ પલરી ગઈ, ચા પાણી કે પૂછાય ને મુકાઈ ગયો.
સા તો મુકાઈ ગયો એટલે તારી મમ્મી ફરિયામાં પૂગી ગઈ એટલે સા મુકાવું.
વાહ વાહ, એટલે કઈ કહેવાય કે લક્ષ્મી આવે ફરિયામાં તો સા બની ગયો કે તો
હા, વાકી ગયો હોય તો જાગડી
એ અત્યારે હાસે ને આ બધા બેઠા
પછી તો નવા દઉં ત્યાં સુધી સાપી દેવીને મેળ ન.
ચા પી લી આદુ વાળો મસ્તીનો, પછી જાય પછી બીજું બધું કામ થાય.
હમ
ત્યાં સુધી અમારે સ્લેપ જ ન લાગે, ઉપડે જ નહીં ચક્કર અમારું.
કોઈ વાયતી મેળ ન હોય.
તમે ઇન્સ્ટાગ્રામની અંદર રીલું મને ઘણી વાર તમે જોયું છે, ખબર હોય તો હે ટચકા ફોડાય, ડોકમાં ટચકા ફોડી દે, વાહામાં ફોડી દે, કડીમાં ફોડી દે. એવો એક ડોક્ટર છે ને અહીંયા અમારે છે ને છે, આમાં ફોડી દે તો ટચકો સંભળાવવો છે કહી દે જોયો, હવે આમાંય ફોડી દે જોઈએ અવાજ આવી છે. હા વાહ વાહ, આની કલા તો આની નહીં ડોકમાં જ ફોડો ભાઈ.
ડોકમાં
આની ભાઈ કલા બહુ છે સારી, પણ હે કેટલું ભણ્યા ભાઈ?
બાર ફેર.
મિલા આ ડોકમાં ફોડી દે કટકો એટલે તો એટલે ટેસ્કો ફોડી દે એકવાર ટ્રાય તો કર.
એની પર હું વિડીયો ઉતારું.
નહીં નહીં, ટ્રાય કરતે લે મિલા, એકવાર ડોકો ઓલું પકડીને કરતા કઈ તો કઈ તો
પાણી ઉપર ને એ કે એનો કે વિડીયો ઉતાર્યો.
કેટલા
કાં લખી તું હિસાબ કરતે કરતે આવે કેટલા આવે?
મજૂર એટલે આવે બાર રિક્ષામાં
બીજા બીજા આપણા રેગ્યુલર આવે, રેગ્યુલર આવે હા તો અઢાઈ મૂલ્ય આવે.
મોહિન ત્રણ, મોહિન ત્રણ સો. હા, તો
સાહી પ્રમાણે રાખવું પડે ને કા? કાલે ટૂંકમાં છે ને મજૂર સામટા આવે, કેમ કે છે ને એ મજૂર જડતા નથી, પણ માન મેળ આવ્યો રિક્ષાનો તો પંદર સત્તર મૂલી થઈ જાય.
તેરસો પંદર પંદર બાવીસ. હા,
બાવીસ બાવીસ જણા કાલે આવે છે ને, અડધું ખેતર ન દઈ જાય કા? આવી જાય ને બે દી એટલે આપણું બધું કામ નીકળી જાય.
એ હરખું ને રાત મેં નો આવ્યો તો તો થાય ને ભાઈ, નકર તો કાં તો
નેદવા દે તો વરસાદ ન આવે તો કાલે એમાં એ વાત હાસી છે. પણ હવે પાછો જો ફર્યું લીલું થઈ ગયું, વરસાદ આવી ગયા છે રૂંઢે સારો.
તો
જોઈએ અમે સવારે શું થાય, કેટલા મજૂર આવે છે.
ભગવાન દાખલો કરી દે.
હર્ષા આ કે કે સુગંધ હવે કાં બને લે રસોઈમાં
આ તો કઈ બનાવ્યું જ નથી.
કે હોરમ થાય હા ગયરો ગયરો
એ તમે ન ખાઓ.
તમારે
તો મારા હાટું નેદવા જાવ ને, મારા હાટું લોટ ભરીને કારેલાનું શાક બનાવ્યું.
કાં બનાવ્યું? હા કાં બનાવ્યું? ઓય ઘાય કારેલાનું શાક ક્યાં?
તો મારા હાટું, તમારે કોઈ ન ખાવ,
કંઈક નવીન તો બન્યું મને લાગે એવું.
તમે ન ભાવે, તમે કોઈ
આ કારેલાનું શાક
હા,
બધા કડવી કડવી સુગંધ આવે
એ કડવી મને ભાવે, એ હાટું વર્ષા કરે તો
એવું છે. હસાની કારેલાનું શાક તો ભાવે કા?
હમ મને તો ભાવે. આ બે હાટુ થઈને ભીંડા.
ભીંડાનું શાક અમારા ભીંડો, અમારે કારેલા નથી ખાવા. હજી અમારે કડવું ખાવાની હજી વાર છે, હજી અમારી ઉંમર છે. અમારે એકચ્યુઅલી મને ઇંગ્લિશમાં કે અમારે સ્વીટ સ્વીટ ખાવાનું છે.
મારા હાટું એમ કે સાંભળે, એમ કે મારે કોઈ વધુ સાપીએ ને મારા હાટું કારેલા ન હોય.
અમારે સ્વીટ સ્વીટ ખાવાનું છે. હા હમ કડવું ખવડાવો તો વાંધો ન, ડાયાબિટી નો થાય, કંઈ વાંધો નહીં.
એમ થાય.
તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો યાર પ્લીઝ. હો બધાને બાય બાય.